નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક અમારા ફરી વખત લાઈવ નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે જે ગુજરાતમાં મિત્રો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને મિત્રો ગુજરાતના અત્યારે મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે વરસાદી માહોલ જામી ગયો છે અને મિત્રો જ્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદ તો વરસી રહ્યો છે. અને મિત્રો તમારે વરસાદ છે કે નહીં જલ્દીથી કોમેન્ટ કરતા જાજો. તો મિત્રો હાલમાં તો ગુજરાતના જે મોટાભાગના વિસ્તારમાં ગઈકાલથી જ વરસાદ વરસી ગયો છે અને મિત્રો ચોમાસું બેસી ગયું છે. ચોમાસું બેસતા જ મિત્રો વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે મિત્રો રાજ્યના છેલ્લા બે દિવસથી અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તે મિત્રો ગઈકાલે એટલે કે પંદર જૂનના રોજથી જે ઉત્તર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં જ્યાં મેઘરાજાએ બગડાટી બોલાવી દીધી છે. તો મિત્રો આજે પણ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જે મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી હતી કે વરસાદ વરસશે. તો મિત્રો જેને લઈને આ વરસાદ જે મિત્રો સવારથી લઈને જે અમરેલી, ઉના મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં હાલમાં તો વરસાદ વરસી રહ્યો છે. જ્યારે મિત્રો જેને લઈને અમરેલી, ઉના અને ભાવનગર પંથકમાં મિત્રો ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક મિત્રો ઝરમર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો બીજી તરફ જે ઉપરવાસમાં જે ભારે વરસાદ પડતા મિત્રો ઘણા વિસ્તારમાં નદીઓ પણ બે કાંઠે થઈ ગઈ છે. ત્યારે મિત્રો વહેલી સવારથી જ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને સૂર્યના તો દર્શન હજી સુધી થયા જ નથી. આજમાં મિત્રો સૂર્યના દર્શન થયા નથી, કેમ કે મિત્રો વરસાદનો માહોલ જ એવો જામી ગયો છે જે વહેલી સવારથી જ મિત્રો અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યમાં મિત્રો મોટાભાગના જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું છે. તો મિત્રો છેલ્લા બે દિવસથી પડી આ રહેલા વરસાદમાં મિત્રો કેટલાક જિલ્લાઓમાં જે જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. તો મિત્રો બીજી તરફ જે વીજળી પડવાની પણ ઘણી બધી ઘટનાઓ બની રહી છે. જ્યારે મિત્રો રાજકોટમાં પણ ઘણી જગ્યાએ વીજળી પણ પડી રહી છે. મિત્રો એક સમાચાર એવા પણ હતા કે જે વીજળી પડતા મિત્રો એક વ્યક્તિનું મોત પણ થઈ ગયું છે જે રાજકોટમાં, અને ચૌદ ઘેટા બકરાઓના પણ મોત થઈ ચૂક્યા છે. જ્યારે મિત્રો વીજળી પડવાની વાત કરીએ તો દાહોદમાં પણ પિતા પુત્રનું અને બે બળદનું મોત થઈ ગયું છે. અને જ્યારે મિત્રો એક બીજા પણ સમાચાર હતા જે માંગરોળમાં પણ એક મહિલાનું મોત થયું છે. અને બીજા એક સમાચાર હતા જે કાલોલ તાલુકાના જે મોકડ ગામે જે આકાશી વીજળી પડતા મિત્રો જે સરપંચનું મોત નીપજ્યું હતું. તે મિત્રો ધોધમાર વરસાદ જે અત્યારે હાલમાં વરસી રહ્યો છે. મિત્રો આપણે સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં અત્યારે વરસાદી માહોલ જામી ગયો છે અને ત્યાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠમાંથી ચાર તાલુકામાં જે વરસાદ નોંધાયો છે. જેમાં મિત્રો વાત કરીએ તો વડાલીમાં પોણો અને જે પોશીનામાં જે અડધો ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે બાકીના તાલુકામાં પણ વરસાદ વરસી રહ્યો છે. જ્યારે મિત્રો આપણે ગુજરાતમાં અને જે આ મહુવા તાલુકાની વાત કરીએ તો મિત્રો મહુવામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. જ્યારે મિત્રો ભાવનગર જિલ્લાના કેટલાક તાલુકામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામી ગયો છે અને જે મહુવાના જે શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદનું આગમન થતાં જ લોકોમાં બફારામાંથી જે રાહત મળી છે. ત્યારે મિત્રો બીજી તરફ જે શહેરમાં વીજ પુરવઠો ઠપ થઈ ગયો છે, કેમ કે મિત્રો વરસાદ આવે એટલે ઘણા બધા વિસ્તારોમાં ઘણી બધી ઘટનાઓ ના બની શકે, શોકની ને થાંભલા પડવાની ને એવી બધી, એટલા માટે તેની પણ હાલમાં વીજ પુરવઠો પણ ઠપ થઈ ગયો છે. જ્યારે મિત્રો આપણે છોટાઉદેપુરની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં બે દિવસથી વરસાદી માહોલ જામી ગયો છે અને જ્યારે ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે જે પગલે કવાંટ અને નસવાડીમાં જે તાલુકામાંથી પસાર થતી અશ્વિની નદીમાં જે પૂર આવ્યા છે અને અશ્વિની નદીમાં પૂર આવતા બે કાંઠે વહી રહી છે નદી. તો મિત્રો હાલમાં તો અત્યારે ધોધમાર બધે વરસાદ વરસી રહ્યો છે. મિત્રો તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં જલ્દીથી કોમેન્ટ કરતા જજો. જ્યારે મિત્રો અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો ત્યાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અને મિત્રો જે અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ, ખાંભા અને સાવરકુંડલા સહિતના તાલુકામાં મિત્રો શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો તમારે વરસાદ છે કે નહીં જલ્દીથી કોમેન્ટમાં જણાવતા જજો, કેમ કે મિત્રો હાલમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો તમારે વરસાદ છે કે નહીં તે જલ્દીથી જણાવતા જજો. જ્યારે મિત્રો છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. હાલમાં મિત્રો મિત્રો આ હું તમને જે અત્યારે લાઈવ બતાવી રહ્યો છું તે ભાવનગર જિલ્લામાંથી જ બતાવી રહ્યો છું. હું જે અત્યારે લાઈવ છું તે ભાવનગર જિલ્લાનો ગારિયાધાર તાલુકો, ત્યાંથી અત્યારે તમને જે લાઈવ વરસાદ બતાવી રહ્યો છું. અમારે અત્યારે અહીંયા વરસાદ ચાલુ જ છે, જે તમે જોઈ શકો છો કે અત્યારે અમારે અહીંયા વરસાદ ચાલુ જ છે અને ઘણા બધા લોકો છત્રીઓ લઈને પણ અત્યારે હાલમાં નીકળી ગયા છે, કેમ કે મિત્રો આ સિઝનનો જે પહેલો વરસાદ જે અત્યારે વરસવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં જલ્દીથી જણાવતા જો. મિત્રો અમારે તો અહીંયા પાણી પણ ઘણી જગ્યાએ ભરાઈ ગયા છે અને ગામમાં પાણી પણ ગામની બહાર નીકળી ગયા છે અને મિત્રો અત્યારે ધોધમાર વરસાદ વરસી પણ રહ્યો છે.
તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં જલ્દીથી કોમેન્ટમાં જણાવતા દેજો. જ્યારે મિત્રો છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, જે છોટાઉદેપુરમાં જે ગત રાત્રિથી જ જે ભારે વરસાદ પડ્યો હતો ને જેમાં સંખેડામાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા મિત્રો સંખેડા હાંદરા જે હાંડોળ રોડ છે ત્યાં પાણી ભરાતા રસ્તો પણ બંધ થઈ ચૂક્યો હતો. જે મિત્રો ઉનામાં પણ વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. તો મિત્રો, હાલમાં ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. અને મિત્રો, સાબરકાંઠામાં જે વરસાદી માહોલ જામ્યો હતો તેમાં વડાલીમાં ઓગણીસ મીમી વરસાદ વરસી ચૂક્યો છે. તો હાલમાં મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હોય જલ્દીથી કોમેન્ટ કરતા જજો અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે પણ જલ્દીથી કોમેન્ટમાં જણાવતા જજો. કેમ કે મિત્રો, હાલમાં ગુજરાત જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જામી ગયો છે અને ત્યાં મોટા ભાગના વિસ્તારમાં હાલમાં ગુજરાતમાં તો વરસાદ વરસી રહ્યો છે તેવા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, તમે જ્યાંથી વિડીયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરતા જજો કે તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે. અમારે તો અહીંયા અત્યારે હાલમાં વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હો જલ્દીથી કોમેન્ટ કરતા જજો. અને મિત્રો, ગુજરાતમાં મોટાભાગના વિસ્તારમાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે જલ્દીથી જણાવતા જજો. મિત્રો, હું તમને આજે અત્યારે લાઈવ વિડીયો બતાવી છું જે ભાવનગર જિલ્લાનો ગાયધર તાલુકો, ત્યાંથી તમને આ વિડીયો બતાવી રહ્યો છું. તો મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં જલ્દીથી કોમેન્ટમાં જણાવતા જજો. હાલમાં તો મિત્રો અહીંયા અમારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અને મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ હાલમાં છે કે નહીં તે જલ્દીથી કોમેન્ટમાં જણાવતા જજો. અમારે તો હાલમાં મિત્રો અહીંયા વરસાદ ચાલુ જ છે. તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે તે જરા કોમેન્ટમાં જણાવતા જજો. તો મિત્રો, તમે હજી પણ વરસાદ ચાલુ છે તે ત્યાં વિસ્તારમાં વરસાદ હાલમાં ચાલુ જ છે. જે હું તમને તે અમારે વરસાદ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. અમારે આ ગઈ ચાલુ છે. આજે અત્યારે થોડી વાર પહેલા તો ધોધમાર વરસાદ આવ્યો હતો. તમામ દર્શક મિત્રોને આજે એવો ક્યાં અત્યારે વરસી રહ્યો છે. જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હોય જલ્દીથી કોમેન્ટ કરી દેજો વરસાદ છે કે નહીં. તો મિત્રો, જે પણ વિડીયો જોઈ રહ્યા હોય તે જલ્દીથી કોમેન્ટ કરતા જજો વરસાદ વરસી રહ્યો છે. જ્યારે મિત્રો ભાવનગર જિલ્લામાં તો સાર્વત્રિક રીતે વરસાદ વરસી ગયો છે. તો મિત્રો, ભાવનગરના જે સિહોરમાં જે ઓગણ એંસી મીમી વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે વલભીપુરમાં ઓગણપચાસ મીમી વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ભાવનગર જિલ્લામાં જે રવિવારે મોડી રાત્રે જે સાંજે ગાજવીજ સાથે મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે અને વરસાદના કારણે તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે તે પણ જલ્દીથી જણાવતા જજો. જ્યારે મિત્રો રાત્રે બાર વાગ્યાથી સવારના આઠ વાગ્યા સુધીમાં જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ નોંધાયો છે તેવા સમાચાર હાલમાં મળી રહ્યા છે. જે મિત્રો સિહોર, ઘોઘા, પાલીતાણા, ગારિયાધાર, ભાવનગર, મહુવા, તળાજા, આ મિત્રો બધાની વાત કરીએ તો સિહોર તાલુકામાં ઓગણએંસી મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે વલભીપુરમાં ઓગણપચાસ મીમી, ઘોઘામાં ચોવીસ મીમી, ગારિયાધાર પાલીતાણામાં અઢાર મીમી, મહુવામાં અઢાર મીમી, જ્યારે તળાજાની વાત કરીએ ત્યાં પણ પંદર મીમી અને ભાવનગરમાં ચૌદ મીમી, ઉમરાળામાં સાત મીમી, તો મિત્રો જેસરમાં ત્રણ મીમી વરસાદ નોંધાયો છે. તો આવી રીતે મિત્રો ગુજરાતના જે ભાવનગર જિલ્લામાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જો મિત્રો વહેલી સવારથી જ જે ધીમી ધારે વરસાદ ચાલુ થયો હતો અને પછી મિત્રો વરસાદે બગડાટી બોલાવી દીધી છે. જ્યારે મિત્રો વરસાદ ચાલુ રહેવાથી મિત્રો વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. આ પહેલાં મિત્રો બે દિવસથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. તો મિત્રો રાત્રે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ધોધમાર વરસાદ વરસી ગયો છે. તો મિત્રો કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી ચૂક્યો છે. તો મિત્રો તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યા હોય જલ્દીથી કોમેન્ટ કરતા જજો અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે તે પણ જરા જણાવતા જજો. તો આપણે તમામ દર્શક મિત્રોને જણાવી દઈએ કે આ જગ્યાએ આવો વરસાદ અત્યારે હાલમાં વરસી રહ્યો છે. તો મિત્રો તમે જણાવતા જજો કે ક્યાં તમારે કેવો વરસી રહ્યો છે. હાલ હું જે વિડીયો બતાવી રહ્યો છું જે ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાંથી. અમારે તો મિત્રો અહીંયા અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે જરા જણાવતા રહેજો. અમારે તો મિત્રો અહીંયા અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યો હોય જલ્દીથી કોમેન્ટ કરતા જજો અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે તે પણ જરા જણાવતા રહેજો. તો તમામ દર્શક મિત્રોને વિનંતી કે તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો હોય જલ્દીથી કોમેન્ટ કરતા જજો કે તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો વરસી રહ્યો છે. તો મિત્રો આજે ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં તો હાલમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. તો તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે જણાવતા રહેજો. તો મિત્રો જે પણ વિડીયો જલ્દીથી કોમેન્ટ કરતા તો મિત્રો, તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યો જલ્દીથી કોમેન્ટ કરતા જજો. તો ચાલો મિત્રો, હવે મળીએ નવા વિડીયો સાથે. આજનું લાઈવ અત્યારે અહીંયા પૂરું કરીએ છીએ. જો મિત્રો હજુ પણ આગળના સમયમાં વરસાદ આવશે તો તમને જરૂરથી લાઈવ કરીને બતાવતો રહીશ. તો મિત્રો, જો અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક કરી, શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને જો મિત્રો અમારી ચેનલની તમે વિઝિટ કરજો, અમારા જો વિડીયો તમને પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મળીએ નવા વિડીયો સાથે. તો બધા જ મિત્રોને જય શ્રી રામ, જય માતાજી.